ડિસ્ક્લેમર: આ વિડિયોમાં આપવામાં આવેલી માહિતી ફક્ત સામાન્ય જાણકારી અને શૈક્ષણિક હેતુઓ માટે છે. આ ચેનલ પરની સામગ્રી વ્યાવસાયિક તબીબી સલાહ, નિદાન અથવા સારવારનું સ્થાન લેતી નથી. કોઈપણ આરોગ્ય સંબંધિત નિર્ણય લેતા પહેલા, કૃપા કરીને લાયક ડોક્ટર અથવા આરોગ્ય વ્યવસાયીની સલાહ લો. krishnavi આ માહિતીના ઉપયોગથી થતા કોઈપણ પરિણામો માટે જવાબદાર નથી. સ્વસ્થ શરીર, સુખી જીવન. સ્વાસ્થ્ય છે સાચી સંપત્તિ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે krishnavi યુટ્યુબ ચેનલ પર. અહીં તમને ગુજરાતી ભાષામાં આરોગ્ય અને સુખાકારી સંબંધિત સરળ, વિશ્વસનીય અને વ્યવહારુ ટિપ્સ મળશે. અમે રોજિંદા જીવનમાં ઉપયોગી આહાર, વ્યાયામ, માનસિક સ્વાસ્થ્ય અને ઘરેલું ઉપચારો વિશે માહિતી આપીએ છીએ. અમારો ધ્યેય છે તમને સ્વસ્થ અને સક્રિય જીવન જીવવા માટે પ્રેરણા આપવી. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડિયો. તમને પણ બ્રશ કરીને તરત ચા પીવાની ટેવ હોય તો ચેતજો, થઈ શકે છે આ સમસ્યા. મોટાભાગના દરેક ભારતીયો સવારની શરૂઆત એક કપ ચાથી થાય છે, જેમાં ગ્રીન ટી, બ્લેક ટી અથવા તો મિલ્ક ટી જેવી વિવિધ ચા પીતા હોય છે, જેમ કે આ આપણા જીવનનું અભિન્ન અંગ છે. આપણા મગજમાં એવો ખ્યાલ હોય છે કે સૂવાના સમયે ચા પીવી સારી છે કે દાંત સાફ કર્યા પછી તરત જ ચા પીવી સારી છે. લોકો ઘણીવાર દાંત સાફ કર્યા પછી થોડીવાર રહીને ચા પીતા હોય છે, પરંતુ શું આ તેમના દાંત માટે યોગ્ય છે? તો તમને જણાવી દઈએ કે બ્રશ કર્યા પછી તરત ચા પીવાથી તમારા દાંત માટે હાનિકારક થઈ શકે છે. આ આદત ધીરે ધીરે દાંતોને ખરાબ કરી શકે છે, કદાચ તમને તેનો અંદાજ પણ નહીં હોય. પરંતુ હવે સવાલ એ ઉઠે છે કે ચા તો સવારમાં આપણને તાજગી આપે છે, તો પછી તે નુકસાન કેવી રીતે કરી શકે? હા, બિલકુલ, ચાના ફાયદા તો છે, પરંતુ બ્રશ કર્યા પછી તરત ચા પીવો છો તો તેની અસર ખરાબ પડી શકે છે. અમેરિકાની નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ હેલ્થ અનુસાર, દાંત પર વારંવાર એસિડનો સંપર્ક થવાથી દાંતને કમજોર બનાવે છે. બ્રશ કર્યા પછી તરત જ ચા પીવાથી આ પ્રક્રિયા ઝડપી બની શકે છે. દાંત પીળા થવાની શક્યતા વધી જાય છે. નીના સંશોધનમાં કહેવામાં આવ્યું છે કે બ્રશ કર્યા પછી દાંત થોડા સેન્સિટિવ થઈ જાય છે. એવામાં ચામાં રહેલા ટેનિન દાંતની સપાટી પર ચોંટી જાય છે, જેથી દાંત પીળા થવાની શક્યતા વધી જાય છે. ટૂથપેસ્ટમાં ફ્લોરાઇડ પણ હોય છે, જે દાંતને મજબૂત બનાવે છે. જો કે, બ્રશ કર્યા પછી તરત જ ચા પીવાથી ફ્લોરાઇડનું સ્તર ઝડપથી દૂર થઈ શકે છે. ત્યારે ટૂથપેસ્ટ અથવા બ્રશથી દાંતની સપાટી નરમ પડે છે. ચા ખાસ કરીને લીંબુ સાથે અથવા દૂધ વગર થોડી એસિડિક હોય છે. જ્યારે તમે બ્રશ કરો છો, ત્યારે ટૂથપેસ્ટ અથવા બ્રશથી દાંતની સપાટી નરમ પડે છે.
જો ચા અથવા અન્ય કોઈ પીણું તરત જ પીવામાં આવે છે, તો એસિડ દાંતના દંતવલ્કને વધુ નરમ બનાવી દે છે, જેથી દાંત પર ડાઘ પડે છે અને દાંતના ચમકદાર પડને ધીરે ધીરે નુકસાન થવા લાગે છે. બ્રશ કર્યા પછી ઓછામાં ઓછી ત્રીસથી સાઠ મિનિટ રાહ જુઓ. સંશોધનમાં કહેવામાં આવ્યું છે કે બ્રશ કર્યા પછી ઓછામાં ઓછી ત્રીસથી સાઠ મિનિટ રાહ જોવી જોઈએ. આ સમય દરમિયાન પાણી પીવું, કોગળા કરવા અથવા જો શક્ય હોય તો કેલ્શિયમયુક્ત ખોરાક, દૂધ, દહીં વગેરે જેવી કેટલીક હળવી વસ્તુઓનું સેવન કરો જે પીએચને સંતુલિત કરે છે. તો મિત્રો, કેવી લાગી આજની માહિતી? કમેન્ટમાં જણાવજો અને આવી જ ગુજરાતીમાં જાણકારી માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો મળીએ આગામી વિડીયોમાં, ત્યાં સુધી આવજો.